મોરબીમાં સિરામીક ગ્રુપ સહિત 40 સ્થળો પર આઈટીના દરોડા પડ્યા છે. વહેલી સવારે 150થી વધુ અધિકારીઓનો કાફલો ત્રાટક્યો હતો. રાજકોટ આવકવેરા વિભાગ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરાયું. સુરક્ષા વિભાગને સાથે રાખી સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી 150થી વધુ અધિકારીઓનો કાફલો ત્રાટક્યો હતો. મોરબીમાં સિરામીક ગ્રુપ સહિત 40 સ્થળો પર આઈટીના દરોડા. વહેલી સવારે 150થી વધુ અધિકારીઓનો કાફલો ત્રાટક્યો. રાજકોટ આવકવેરા વિભાગ દ્વારા મેગા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મોરબીથી સમાચાર. મોરબીમાં સિરામીક ગ્રુપ સહિત 40 સ્થળો પર આઈટીના દરોડા. વહેલી સવારે 150થી વધુ અધિકારીઓનો કાફલો ત્રાટક્યો. મોરબીમાં સિરામીક ગ્રુપ સહિત 40 સ્થળો પર આઈટીના દરોડા. વહેલી સવારથી 150થી વધુ અધિકારીઓનો કાફલો ત્રાટક્યો. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નીલ ગગલાણી જોડાઈ ચૂક્યા છે. નીલજી, મોરબીમાં સિરામીક ગ્રુપ સહિત 40 સ્થળો પર આઈટીના દરોડા પડ્યા છે વહેલી સવારથી, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી વાત કરી રાજકોટ અને મોરબીની, તો રાજકોટ અને મોરબીની દરોડા પાડવામાં છે. લેવિલ સિરામિક ગ્રુપ સહિતના 40 સ્થળો પર દરોડા પાડવામાં આવે છે અને 250થી વધારે અધિકારીઓ આ દરોડામાં જોડાયા છે. જી,
હજુ પણ આગળ દરોડા પડવાના છે આઈટીના?
જી, હાલ અત્યારે તંત્ર તરફથી એક પણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી, પરંતુ આશંકા છે કે ક્યાંક ને ક્યાંક દરોડા પડશે એવું અધિકારી દ્વારા અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જી
જી નીલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
જી જી.
મોરબીમાં સિરામીક ગ્રુપ સહિત 40 સ્થળો પર આઈટીના દરોડા પડ્યા છે. 150થી વધુ અધિકારીઓનો કાફલો ત્રાટક્યો છે.